આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh. Reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર.
જૂનાગઢમાં ભવનાથ તળેટીમાં આવેલ ઉપલા સવરા મંડપ બીજ ઉજવાય, જેમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો, જેમાં આયોજક શ્રી દુલાભાઈ સોલંકી અને ભરતભાઈ મકવાણા અને ભજનની રમઝટ બોલાવી કિસ્મત ચૌહાણ અને વિનુ દાફડા અને હરેશ શ્રી માંગળી અને પૂનમ બારોટ અને હંસા કાથડ.
સાધુ એહી બ્રહ્મ કી બારી. દિલ ભર હમને નજરે દેખા, દિલ ભર હમને નજરે દેખા, અજર અપાર નિશાની મારા ગગનિયામાં ઝીણી ઝીણી.
નો રૂના આધાર આ જોડી રે વારે પીરલા પ્રહલાદ તેરી પત રાખવા રણુજા વાળા, પ્રહલાદ તેરી પત રાખવા. પૈસા તો રોજ વાપરી છે. મારા મિસિસે ભજન બનાવ્યું એટલે મને એ ઢાળ છે ને, એ ધૂન છે ને, ગગનમાં ગાજી ગઈ. ભાઈ, સોહાગણ નારી કોને કહી શકાય? જે રણુજા વાળો બાબો રામદેવ પીર, મને બાયુના રે ગોવાળ રણુજા વાળો, રણુજા વાળો બાબો રામદેવ પીર. કે તારી બેડી માથે લાફડા. સુણી લેજો ગુરુ બ્રહ્મ જ્ઞાની, તમે સુણી લેજો ગુરુ બ્રહ્મ જ્ઞાની, ગગનિયામાં ઝીણી ઝીણી ઝાલરી વાગી રે એવી ઝીણી ઝીણી ઝાલરી વાગી વાગી. આ સૌરા મંડપની અંદર જ્યાંથી આ ભજન ચાલુ થયા ત્યારથી મારી હારે છે. મિત્રો, એક મિનિટની એડવર્ટાઈઝના બાર બાર હજાર રૂપિયા લેતા હોય અને આજે આટલા વર્ષોના વાણા વાઈ ગયા પણ એક રૂપિયો ન લેતા હોય અને કચકડાની ડાબલીમાં કંડાળી મારો બાપલિયો ગલીએ ગલીએ સીમાડે એ દેશ વિદેશમાં સવરો ગુંજતો કર્યો, એ વલ્લભભાઈ પરમારને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લેજો. ધન્યવાદ. વાગી વાગી રે એવી ઝીણી ઝીણી ઝાલરી કબીરા સુનો ભાઈ સાધુ, યહી હે બ્રહ્મ કી.
કાયર નરના એ કામ નથી આમાં, એસે સુરાની સમસ્યા. પાંચ પચીસ ને રમાડી હતારી કામ ક્રોધ કરો ફેર ફેર. જાણે જાણે જેને લાગી ગઈ ધર્મના લહેરની.
મારું નામ નીમુબેન છે. મારે ત્રણ દીકરીઓ હતી. મેં બાપાનો પાઠ માન્યો રામાપીરનો. મારે ભગવાને રામાપીરે દીકરો દીધો તો મારે ફેર થાહે ને કામ ધંધામાં લાભ દેહે તેથી હું પાઠ ધરી.
ક્યાં ગામ રહ્યો છો બેન?
વિઠ્ઠલપુર.
તો અત્યારે ક્યાં આવ્યા છો?
અમે જુનાગઢ સર્વ મંડપમાં.
બરાબર, સૌરા મંડપની માનતા હતી.
માનતા હતી, હા.
ઓકે, બસ.